જાગતા રીજો, જાગતા રીજો, ગામમાં ગાંડો આયો હે. જાગતા રીજો, જાગતા રીજો, જાગતા રીજો, ગામમાં ગાંડો આયો હે.
સાહેબ, ગામમાં ગાંડો આવ્યો એ તમને ખબર, પણ તમે ડેલી ભભડ ભભડે ન હુવા દે.
વાંધો નહીં, આવડે ડેલી ફફડાવો, શાંતિ છે હું જાય ગયો. જાગતા રીજો, જાગતા રીજો, ગામમાં ગાંડો આયો હે.
આ ગામમાં હોઈ ગયો છોકરો રખડવા, એને ખબર નથી કે ગામમાં ગાંડો આવ્યો હે? અને આ હોવે ઘરમાં કરીને હુઈ ગયા, આખી રાત હિસકા લખાવે મારી આગળ. લાય છોડી હોઈ જાય ને ત્યાં જવું છોકરાને ગોતવા. ગામમાં ગાંડો આવ્યો, એને હા જ ન ખાતો ઈ તે એક.
જાગતા રીજો, જાગતા રીજો, ગામમાં ગાંડો આયો હે. એટલે શ્યાં બાપ દીકરો બે રખડો? ગામમાં ગાંડો આવ્યો કઈ ખબર નહીં?
સાહેબ, ગાંડો એ તો ખબર, પણ છોકરું રહેતું નથી કે ભાગ લેવા જાવ, દુકાને ભાગ લેવા ગયો તો હવે જાઉં ઘરે.
હારું હાલો, બાપ દીકરો બે ઘરે જઈને હું જઈ ગયો હો, પણ ગાંડો આવ્યો ધ્યાન રાખજો. જાગતા રીજો, જાગતા રીજો, ગામમાં ગાંડો આવ્યો હે.
હવાનું ભાઈ કઈ ખાધું ને પાણીપુરી આપો ને થોડી.
ગાંડો હવારનો બિચારો ભૂખ્યો હોય, લેન ચાર પાંચ પાણીપુરી આપી દઉં. લે ખાઈ લે પાણીપુરી.
હા, એટલે આજ હરગવાનું શાક હતું ને તે ખાવાની બહુ મજા આવી ગઈ. આજે એક વાર વાડીએ જવાનું મોડું થઈ ગયું છે અને ગામમાં ગાંડો આવ્યો છે. એ ગાંડો રહ્યો ને સીધો બટકા જ ભરવા માંડે છે. લાય સાનો માનો વયો તો હજી 9 જ વાગ્યા છે.
હા, એટલે થોડી પાણીપુરી ખાધી ને તે ધરે રહ્યો.
જાગતા રહેજો, જાગતા રહેજો, ગામમાં ગાંડો આવ્યો હે. એ ગાંડો જાય, લાય આકડે ખાંધું તો. લાય ગાંડો આમ જોયે ને તો હું બીજી શેરી બદલાઈ લઉં ના મને બટકા ભરલી છે.
ગાંડેથી આખું ગામ બીવે.
આખું ગામ ફીંદી લાખ્યું, આ છોકરો જ્યાંય ન ચડ્યો. આવે ને હવે એટલે પેલા ઢીકાવો હે હારી પેટ. એટલે હે ઓલું સામે કોણ આયલું આવે? એટલે ગાંડો આવતો લાગે. હે હવે હું કરીશ, આ ગાંડો મારશે અને બેટકા ફેલે લાય સાનો માનો નીકળી જવું. એટલે ગાંડા બેટકું ફેલ્યું તું, ગાંડા મૂક દે.
હું નહીં મૂકું, તારું સાંભળું ઉડાડી નાખીશ.
એટલે ગાંડા મૂક દે, એ ગાંડા મૂક દે, ગાંડા, એ ગાંડા મૂક દે, એ ગાંડા મૂક દે. એ ગાંડા જાવા દે.
રસ્તામાં ક્યાંય ગાંડો નો ભેગો થઈ જાય થારું, ચટચટ વાડીએ પડી દે. ગાંડો આવી ગયો.
એટલે ડોહા બીવોમાં હું હો.
સાહેબ, તમે જ મને બીવરાઈ દીધો. મને એમ કે ગાંડો ભેગો થઈ ગયો હું.
ડોહા, હું ગાંડો નથી, હું પોલીસ વાળો હો.
સાહેબ, મને એમ થયું કે ગાંડો હે હું.
એવું એમ ને તે અડધી રાતે ક્યાં ઉપડ્યા?
વાડીએ એમાં ભૂંડણા બહુ આવે છે ને, તે વાડીએ જાતો તો.
તે હાચું વાડી વ્યા જજો, ગામમાં ગાંડો હે પાછ.
એ હા. એટલે હે જીવણભાઈ.
હા બોઘાભાઈ.
ચીમ ધોડ્યા જાવો?
અરે હું અહીંયા ગાંડો હે.
હે?
હા, આમ જો આ બેટકું ફેરી લીધું.
એટલે હા હે.
હાથમાં લોહી કાઢી નાખ્યું.
એટલે હા.
અને ઢહેડો હતી.
એટલે હા.
તમે ક્યાં જાઓ ને?
હું મારા વાડીએ જતો હતો.
આજનો દી વાડીએ નહીં જાવ તો નહીં હાલે?
જો હું વાડીએ નહીં જાઉં ને તો ભૂંડણા બધું ખોદ વારશે.
હું કહું રેવા દો, બેટકા ફેલી હે ગાંડો.
બટકા ભરી લઈ તમારી વાત સાચી છે. જો હું વાડીએ નહીં જાઉં તો તમને કહું છું, ભૂંડણા બધું ખોદ વારશે.
તો તમે જાઓ, હું જાઉં ઘરે.
હા, વાંધો નહીં. એક કામ કરું.
હમ.
સાનો માનો નીકળી જઈશ.
હા તે જાઓ.
જીવણભાઈ સાચું કહેતા હતા કે ગાંડો રોડ ઉપર બેઠો છે. લાય હું સાનો માનો નીકળી જઈશ. એ ગાંડા, મને જવા દે, મારે વાડીએ ભૂંડણા બધું ખોદી મારશે. ઓય બા, ઓય બા, ઓય બા.
ગાંડે આખું ગામ પીવે.
માન માન ગાંડાને મુકાઈને ભાગ્યો. ગાંડાએ ત્રણ ચાર બળિયા ઠોકી લીધા અને બે ત્રણ ઢીકા ઠોકી લીધા. લાય ઓલી શેરી સાહેબ છે ને, એમને જઈને કહું કે ગાંડો રહ્યો ને એ આખા ગામના મારે છે. હવે એનું તમે કંઈક કરો.